જેને આપણે હેવી વ્હીકલ તરીકે ડિફાઇન કરતા હોઈએ છીએ, બરાબર?
બાબાજી બેસી જાઓ બાબાજી.
એક એક એવી ઘણી ગાડીઓ તમને સર બરાબર રસ્તામાં જોવા મળી હશે. કેટલીક મિત્રોના સહયોગથી બરાબર નીકળી ગઈ છે. બાકી અમારી ઈચ્છા હતી કે તમને એ આખી લાઈન જોવા મળે, પણ હજી પણ તમે થોડી ઘણી સંખ્યામાં અહીંયા નિહાળી શકશો. પહેલા તો સર અમારો જેન્યુઅન તમને એક જ પ્રશ્ન છે, બરાબર? આ અત્યારે અહીંયા જે મુવમેન્ટ થાય છે સર, એ મુવમેન્ટ મતલબ આપણે એને કરીએ છીએ, અલાઉ કરીએ છીએ સર?
જાહેરનામાનો અમલ કરાવવાનો છે, બરાબર?
સાહેબ, આ બે હજાર વીસમાં
એક
મૂળ મુદ્દાની વાત કરો
જાહેરનામું.
મૂળ
બે એક જ મિનિટ,
ને, છે બધું જાહેરનામું અમલમાં.
મુદ્દાની, બરાબર છે.
બરાબર? જાહેરનામાનો અમલ કરાવવાનો છે ને સર? બરાબર? એ જાહેરનામાનો અમલ કરાવવાની જવાબદારી કોની સર?
પોલીસ પોલીસ વિભાગની.
પોલીસ વિભાગની નહીં સર, નહીં નહીં નહીં, પોલીસ વિભાગની.
પણ તંત્ર આવી જાય એમાં કોઈ, જો સાંભળો
જો
જિલ્લા મેજિસ્ટ્રેટે
તમે,
તંત્ર, એક જ મિનિટ,
સાહેબ જાહેરનામું બહાર
તંત્ર
એક જ મિનિટ,
પાડ્યું.
તંત્ર આવે ઓલ ઓવર, બરાબર છે?
એક જ મિનિટ.
હા, બોલો સર.
તમને તમને નોટિફિકેશન ઇસ્યુ કર્યું છે, બરાબર? કલેક્ટર શ્રી કલેક્ટર શ્રી પછી બરાબર એ એ બરાબર એ notification as it is implement કરાવવાની જવાબદારી ડેપ્યુટી કલેક્ટરની અને મામલતદાર કક્ષા મામલતદાર શ્રીની હોય છે. અને આ લોકોને તમે બરાબર ઇન્સ્ટ્રક્શન આપો છો કે ભાઈ આ જે નોટિફિકેશન છે એ નોટિફિકેશનની અક્ષરશઃ બરાબર અમલવારી થાય. એમ આઈ રાઈટ સર? બરાબર? તો સર બરાબર, જો તમે પોતે, I think તમે મામલતદાર શ્રી છો, બરાબર સર? બરાબર, તમે પોતે બરાબર તમારી પોતાની નૈતિક ફરજમાં બી આવે છે સર, બરાબર? જ્યારે આપણે સિવિલ સર્વિસીસની એક્ઝામની તૈયારી કરતા હોઈએ છીએ, બરાબર સર, બરાબર, ત્યારે એક જઝ્બા હોય છે કે હું સિસ્ટમમાં આવીશ ને.
ભાઈ, મૂળ મુદ્દાની વાત કરો ને. આ બધું ટ્રાફિક તમે જામ કરી
નહીં, પ્લીઝ પ્લીઝ સર, નહીં નહીં નહીં
જો સાંભળો, હવે હવે
અત્યારે આ બધી
નહીં નહીં
તમે અમારી વાત સાંભળવી પડશે.
વાર્તાઓ કરવાનો ક્યાં
જો
નહીં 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 નહીં, અમે વાત જ કરીએ છીએ
મતલબ છે? આપણે મૂળ મુદ્દો હતો એ તો વાત કરો તમે.
જો, શું નામ તમારું?
સર. બરાબર, રવિ આહિર.
જજ્બા બજબાની ક્યાં અત્યારે વાત કરો છો?
જો સાંભળો રવિભાઈ, જાહેરનામાની અમલવારી થાય એ તમારી માંગણી છે, બરાબર છે?
હા હા, બસ લેખિતમાં આપણે અત્યારે અશ્યોરન્સ આપવામાં આવે.
બરાબર છે. લેખિતમાં કલેક્ટર સાહેબનો હુકમ છે.
હા
અમે અહીંયા એમના તાબાના અધિકારી છીએ, પોલીસ તંત્ર છે, અહીંયા બધાની જવાબદારી છે, અમલવારી કરવામાં આવશે.
હા હા, મને ખ્યાલ મને મને ખ્યાલ છે, એક મિનિટ,
Sir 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 one minute, one minute, one minute.
એક મને મને ખ્યાલ છે સર, સાંભળો, મને ખ્યાલ છે તમને લગભગ દોઢ વર્ષ કરતા તો વધુ સમય
ના ના,
Prime મિનિસ્ટરને કમ્પ્લેન કરી છતાં કઈ મારા કને રિટર્ન.
તો બરાબર. કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં.
રોકી બે.
તમને તમને જેટલો બી સમય, નહીં
એ બધું અલગ ગોળ બાબત.
તમારી જે માંગણી હતી એ થઈ ગઈ ને?
નહીં નહીં નહીં, ગોળ બાબત નહીં, નહીં સર. એ
સાહેબ, એક મિનિટ. આ બાબતમાં મેં પીએમઓમાં, પ્રાઇમ મિનિસ્ટરમાં કમ્પ્લેન કરેલી હતી. મને અંજાર પોલીસ સ્ટેશન કહેવાય કે અમે આના ઉપર કામ કરશું ને ત્યાં શું રિટર્ન કમ્પ્લેન.
સુરક્ષિત અને રક્ષિત રહેવાનો સંપૂર્ણ અધિકાર છે. ભારતીય નાગરિકોની સુરક્ષા કરવાની જવાબદારી બી તંત્રની બને છે અને ભારતીય નાગરિક નાગરિકોને રક્ષિત કરવાની જવાબદારી બી સરકારની અને તંત્રની બને છે. સાથીઓ, આજે આપણે મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત છે. મેં પેલા બી ત્યાં કીધું તું એમ, આજે આપણે રજૂઆત કરવા નથી આવ્યા સાથીઓ, આજે આપણે અહીંયા આવ્યા છે પરિણામ લેવા માટે.
જે ભારતીય બંધારણે આપણને હક આપ્યો છે સુરક્ષિત અને રક્ષિત રહેવાનો, ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક તબક્કે એ હક આપણો ખંડિત થયો છે. આ ખંડિત થતા હકના સુરક્ષા હેતુ સરકારશ્રી દ્વારા જુદા જુદા વહીવટી તંત્રને અપોઇન્ટ કરવામાં આવતા હોય છે. આજે આપણે જે સ્થાન ઉપર આવ્યા છીએ એ નામદાર ડેપ્યુટી કલેક્ટર શ્રીનું સ્થાન છે. સાથીઓ, ભારતીય બંધારણે આપણે એને સુરક્ષિત અને રક્ષિત રાખવા માટે ડેપ્યુટી કલેક્ટર શ્રીને અપોઇન્ટ કર્યા છે, ત્યારે એની પર નૈતિક ફરજમાં આવે છે સાથીઓ કે આપણી વેદનાને, કારણ કે લોકસેવક છે, એ કોઈ ગવર્મેન્ટ સર્વન્ટ નથી, એ લોકસેવક છે અને લોકસેવકની ફરજમાં આવે છે કે પ્રજાના જે દુખડા છે એ દુખડાને એ સાંભળે અને પ્રજાના જે દુખડા છે એ દુખડાનું સોલ્યુશન લઈ આવે. સાથીઓ, જેમ કીધું એ સિસ્ટમમાં ક્યાંય નથી કે લોકસેવક આપણા દુખડા સાંભળવા માટે આવે નહીં. હું ખૂબ જ વિનમ્રતાથી અને ખૂબ જ સન્માનપૂર્વક ડેપ્યુટી કલેક્ટરશ્રીને વિનંતી કરીશ કે અમે કોઈ પાંચ દસ વ્યક્તિઓ અંદર જઈને રજૂઆત કરવાના નથી, કારણ કે એ લોકસેવક છે એટલે એ બારે આવે અને આજે આપણે રજૂઆત કરવા નથી આવ્યા. આજે આપણે રજૂઆત કરવા નથી આવ્યા, આપણે આજે આપણે પરિણામ મેળવવા માટે આવ્યા છીએ. મારો એક અનુભવ કહું સાથીઓ, કોલેજ ટાઈમનો. તમારામાંથી ઘણાએ ગુજરાત યુનિવર્સિટીનું કેમ્પસ જોયું હશે સાથીઓ. આ વાત બે હજાર અને આઠની છે. જેમ આજે નોટિફિકેશનમાં કેટલીક વિસંગા વિસંગતતાઓ છે, એમ એ સમય દરમિયાન એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓના એક નોટિફિકેશનમાં વિસંગતતા હતી, જેને કારણે દર વર્ષે એન્જિનિયરિંગના ત્રેવીસો થી ચોવીસો વિદ્યાર્થીઓનો વર્ષનો ભોગ લેવાતો હતો. ત્યારે અમે નક્કી કર્યું વિદ્યાર્થીઓએ કે જ્યાં સુધી ત્યાં વીસી હોય છે, વાઇસ ચાન્સેલર હોય છે. જ્યાં સુધી વાઇસ ચાન્સેલર આનો નિરાકરણ ના આપે, આનું પરિણામલક્ષી જાહેરાત ના કરીએ, ત્યાં સુધી અમે યુનિવર્સિટી છોડવાના નથી. સવારના અગિયાર વાગે ગયા હતા, ત્રણ વાગ્યા, ચાર વાગ્યા, રાતના નવ વાગ્યા. એને એમ કે આ વિદ્યાર્થીઓ થાકી હારી અને હાલ્યા જશે. અગિયાર વાગ્યા એટલે વિદ્યાર્થીઓને કીધું કે ભાઈ હવે ગાદલા લઈ આવો, હોસ્ટેલમાં રહેતા. અને એ ગાદલા ત્યાં ખડકાવા મંડા. સાથીઓ, ગુજરાત યુનિવર્સિટીના ઇતિહાસમાં પ્રથમ વખત રાત્રે બે વાગે એકેડેમિક કાઉન્સિલની મિટિંગ બોલાવવામાં આવી અને રાત્રે ત્રણ વાગે વિદ્યાર્થીઓને ન્યાય મળ્યો. આજે આપણે ન્યાય મેળવવા આવ્યા છીએ. આજે ભલે ભૂખ્યું રહેવું પડે, ભૂખ્યા રહેવા તો નહીં જ દઈએ, પણ ભૂખ્યું રહેવું પડે, તરસ્યું રહેવું પડે, પોતપોતાના ધંધા રોજગારમાંથી એક દિવસ ભલે આપણે ખોટી કરવી પડે, પણ જ્યાં સુધી આજે આપણને આપણો ન્યાય નહીં મળે ને ત્યાં સુધી આ સ્થળ છોડવાનું થતું કોઈ પણ સંજોગોમાં. મેં પહેલા કીધું તું, અમે રજૂઆત નહીં, અમે માંગણી કરવા આવ્યા છીએ. સુરક્ષિત અને રક્ષિત રહેવાનો અમારો બંધારણીય હક છે. અમને ભારતીય બંધારણે હક આપ્યો છે કે તંત્ર આપણા જાન અને માલની રક્ષા કરે. જેમ આપણે આપણા હકો જાણીએ છીએ એમ બંધારણમાં આપણી કેટલીક ફરજો પણ છે સાથીઓ. એ બંધારણીય ફરજોને પણ અમે નહીં ચૂકીએ. એટલે તંત્રને પણ વિનંતી છે કે આજે જે કાંઈ પણ આંદોલન થશે એ બંધારણીય હક અને બંધારણીય ફરજો અનુકૂળ હશે. અમે અમારી ફરજો નહીં ચૂકીએ, તમે તમારો હક ના ચૂકતા. ફરજો નિભાવવાની ફરજ અમારી છે, અમારા હકનું રક્ષણ કરવાની ફરજ તમારી છે. આ વાતમાં સૌ સહમત? કોઈ પણ સંજોગોમાં જ્યાં સુધી આપણને પરિણામ ન મળે, રાત્રે બાર વાગે બે વાગે નહીં જ થવા દે, મને ખબર છે, કારણ કે આક્રોશની અને જનતા આજે જાગૃત થઈ ગઈ છે. અને બંધારણીય હકો વિશે સાથીઓ તમે જાગૃત થાવ ને તો તમે કરોડરજ્જુ ટટ્ટાર રાખીને આમ વાત કરી શકો. કરોડરજ્જુ તમારી ટટ્ટાર હોય અને એ ટટ્ટાર કરોડરજ્જુ પૂર્વક જ આજે આપણે માંગણીની અને આપણા પરિણામ ના મળે એ કરોડરજ્જુ ટટ્ટાર રાખીને જ આપણે આપણો હક મેળવીને જ અહીંયાથી જઈશું. આમાં બધાની સહમતિ?
સહમતિ? બે હાથ ઊંચા કરીને કયો, કોઈ પણ વ્યક્તિ આજે અહીંયાથી જ્યાં સુધી પરિણામ ન મળે ત્યાં સુધી અહીંયાથી જવાનું થતું નથી. આપણે વીસ વર્ષથી ખોખલા આશ્વાસનો મળે છે. જો આજે નહીં જાગીએ ને તો આપણી આવનારી પેઢી કહે કે હું મોટા ઉપાડે નીકળી પડાતા કહે ને, હે બરાબર. ઈ આવનારી પેઢીને આપણે તાકાતથી કહી શકીએ કે જે દિવસે અમારા હક ઉપર કોઈએ તડાપ મારવાની કોશિશ કરી હતી ને ત્યારે તારો આ બાપ, તારી આ મા, તારો આ ભાઈ, તારો આ બેન, તારો આ દાદો, તારો આ દાદી પૂરી તાકાતથી લડાતા, પૂરી તાકાતથી લડાતા. આજે તમે જાગૃત થયા હો તો હવે આ જાગૃતિને આપણે જાળવીએ, આ જાગૃતિને યુટિલાઇઝ કરીએ. અહીંયા ઓ સસ્તી પ્રસિદ્ધિ માટે ફોટા પડાવવા અને ભાગી જવું એ સ્વભાવ નથી સાથીઓ. મેં પેલા કીધું હતું ને, જીવનમાં મારી માં ખોડલ કોઈ કાર્ય કરવા માટે જ્યારે પ્રેરણા આપે છે ને તો એ કાર્ય પૂરો કરવાનો સંતોષ અમે મેળવીએ છીએ. અમે એ સંતોષ મેળવવા વાળા છીએ. અમે સસ્તી પ્રસિદ્ધિ માટે ફોટા પડાવીને હાલ્યા જવા વાળા અને આપણે પર એ આપણે અહીંયા ન્યાય મેળવવા માટે આવ્યા છીએ તો આપણે જ્યાં સુધી ન્યાય નહીં મળે અને લોકસેવક પોતે આવી અને લોકોની વેદનાને સાંભળશે, હું આમાં જઈને કુંડળીમાં ગોળ ભાંગી આવું તો નહીં, એ નહીં થાય. સાંભળો, નહીં, તમને એ અવેર કરવા માટે કહું છું. જ્યારે પણ પાંચ, ક્યાંય એવું પ્રોવિઝન નથી કે પાંચ દસ પ્રતિનિધિઓ જઈ અને એને રજૂઆત કરે. નહીં, લોકસેવકને લોકોની વાચાને, એની વેદનાને સાંભળવા માટે લોકોની સમક્ષ આવવું પડતું હોય છે. પણ મેં તમને જેમ કીધું ને કે આજે આપણે બંધારણીય હકો વિશે આપણે જાગૃતિ નથી ને, એટલે આપણે સેવક કલ્ચરમાંથી ઉઠી અને સાહેબ કલ્ચરમાં પ્રવેશી ગયા છે. અને જ્યારે સાહેબ કલ્ચરમાં પ્રવેશીએ છીએ ને ત્યારે સાહેબની હંમેશા માનસિકતા હોય છે કે નોકરો પેદા થાય. શું પેદા થાય? બરાબર. પણ બંધારણીય હકો વિશે જો આપણે જાગૃત હોઈએ તો કરોડરજ્જુ ટટ્ટાર રાખી અને આપણે આપણા હકોની માંગણી કરી શકીએ. હકોની સાથે ફરજો પણ છે. આપણે એવું કોઈ કાર્ય નહીં કરીએ કે જેને કારણે બંધારણીય વિસંગતતા ઊભી થાય. હું તંત્રને વિનંતી કરીશ, અમે આજે માંગણી કરવા આવ્યા છીએ, આવેદનપત્ર આપવા આવ્યા નથી. અમને પરિણામ જોઈએ છે. એટલે મહેરબાની કરી અને ડેપ્યુટી કલેક્ટર શ્રીને જો અમારો અવાજ પહોંચતો હોય તો ખૂબ જ સન્માનપૂર્વક સાહેબ અમે તમને વિનંતી કરીએ છીએ કે તમે આવો અને જે તમારી નૈતિક ફરજના ભાગરૂપે આ લોક લોકસેવક તરીકે તમારે લોકોની વેદનાને સાંભળવાનો જે તમારો ફરજ છે, એ ફરજના ભાગ ભાગરૂપે તમે બંધારણીય ફરજ અદા કરો. બસ, અમારે માત્ર તમને આટલું જ કહેવાનું છે. Thank you.